તો મિત્રો, આપણે આવી ગયા છે Jay Vijay dhosaમાં. અહીંયા Jay Vijay dhosa, જ્યાં સાઉથ ઇંડિયન ફૂડ મળે છે. આપણે કેશોદની અંદર સાઉથ ઇંડિયન ફૂડ માટે જાણીતું Jay Vijay dhosa. અને ત્યાં અહીંયા ભાઈ છે, ભાઈનું નામ જાણી લે. તમારું નામ શું છે?
વિનય કારિયા.
વિનયભાઈ કારિયા.
હમ.
શું છે, મજામાં એકદમ?
બસ મજામાં મજામાં.
શું કહે છે તમારે ધંધો?
ચાલ્યા કરે છે સાહેબ.
હા, અને આપણે કેશોદમાં તમારું નામ છે, મેં જોયું છે કે.
હા, ધીરુભાઈ ચેવડાવાળાનું નામ છે, એની જ બ્રાન્ચ છે આ Jay Vijay dhosa.
અચ્છા, ધીરુભાઈ ચેવડાવાળા, એની જ બ્રાન્ચ છે આ Jay Vijay dhosa.
ચેવડાવાળા. એની જ બ્રાન્ચ છે Jay Vijay dhosa.
બરાબર. ખાલી સાઉથ ઇન્ડિયન વસ્તુ જ વેચો છો?
હા, સાઉથ ઇન્ડિયન છે. પછી બાજુમાં અમારી બીજી શોપ છે, ત્યાં ચેવડો, પકોડા, સમોસા એવું બધું મળે છે.
બરાબર. તો આપણે જે આ Jay Vijay dhosaમાં કઈ કઈ વસ્તુ છે તમારે મેનુમાં?
dhosa છે, idli છે, ઉત્પમ છે, ઘણી બધી વેરાયટીઓ છે ઢોસામાં.
હા,
ફેન્સી dhosa છે
અચ્છા, તો આ બધી વસ્તુ તમે અહીંયા રાખો છો.
બધું.
ઓકે. આ આખો જે તવો છે આમાં કઈ કઈ વસ્તુ બનતી હોય?
આમાં dhosa બને છે.
dhosa બને આમાં, dhosa બને, બરોબર.
આમાં dhosa બને છે. આ idli નું સ્ટીમર છે.
idliનું સ્ટીમર, બરાબર. તો આમાં અંદર idliઓને બધી રાખવામાં આવ્યું છે ને?
હા, idli બને છે અત્યારે, હમણાં લાઈવ બને જ છે, હું તમને બતાવીશ, હમણાં બની જશે એટલે.
અચ્છા, તો મિત્રો હમણાં થોડીક વારમાં આપણે જોઈએ કે આમાંથી જે idli છે એ કઈ રીતે બનીને બહાર નીકળે છે. અંદર ડિશીસમાં સેટ કરીને મૂકી દીધી છે. અને બાકી તમે જોઈ શકો છો જે કસ્ટમર્સ છે અને અંદરનું ઇન્ટિરિયર તમે આ રીતનું જોઈ શકો છો. અહીંયા તમે જોઈ લેજો, મેનુ કંઈક તમને આ રીતનું દેખાશે. Jay Vijay dhosaમાં સાદા, પ્લેન, ફેન્સી dhosa, ઉત્પમ, મસાલા dhosa, idli, મૈસૂરી વડા અને કંઈક આ રીતનું મેનુ છે. તો તમે ડીશને છે ને તમે કંઈક જોશો ને તો લીફના આકારની છે ભાઈ, એક ઝાડનું પાન હોય ને એ રીતની અહીંયા આપણને ડીશ જોવા મળે છે. અહીંયા આપણે બને છે dhosa, મસાલા dhosa.
મસાલા dhosa બને છે.
અચ્છા, જો આ રીતના મસાલા dhosa બને છે મિત્રો. જો કેટલો મસ્ત એવો અહીંયા આકાર બનાવ્યો છે, એકદમ લંબગોળ આકાર છે. જો એમાં થોડું ઓઇલ નાખો છો કે?
ઓઇલ છે.
અચ્છા, જો આ ઓઇલ બનાવી, આ ઓઇલ બોઇલ નાખી અને આખું એને સારી રીતે શેકવામાં આવે છે. આ શું છે?
ગાર્લિક ચટણી.
ગાર્લિક ચટણી. અચ્છા ભાઈ, જો ગાર્લિક ચટણી નાખી છે અને એને જો બધીમાં આખામાં ફેલાવી દેવામાં આવે છે. મિક્સ થઈ જાય ને સારી રીતે તો એનો ટેસ્ટ છે ને એમાં બેસી જાય છે ભાઈ. વાહ, મસ્ત એવી સુગંધ અહીંયા આવે છે. અને એનું જે વરાળ છે ને એ વરાળની જે સુગંધ છે એટલી મસ્ત આવે છે ને મિત્રો કે અત્યારે તમે જો જ્યારે તમે અહીંયા આવશો ને ત્યારે તમને ખબર પડશે. આ એનો મસાલો, આ મસાલામાં શું હોય?
હા, મસાલા dhosa, બટાટાનો મસાલો છે.
બટેટા ને એવું બધું હોય છે ને?
બટેટાનો મસાલો છે વઘારેલો.
બરાબર, ઘરેથી બનાવીને જ લાવતા હશો ને મસાલો?
હા, ઘરેથી બનાવેલો વઘારેલો.
અચ્છા, બરાબર, જબરદસ્ત ભાઈ. મસાલો ને બધું જોવું જે આમાં મસાલો એડ કરવામાં આવે, જોઈએ આપણે કેટલોક મસાલો એડ થાય છે.
અહીંથી વરાળ બહુ જબરદસ્ત આવે છે, એને લીધે હું મોબાઈલ વધારે પાસે ના લઈ જઈ શકું ભાઈ, કેમ કે બેટરી ફાટવાનો પણ થોડોક ડર રહે છે, તો એ થોડોક આપણે વિચારવું પડે.
હા
તો આટલું જોઈજો તમે, વધારે ઝૂમ કરીશ તો આની છે ને વિડીયોની ક્વોલિટી બગડી જશે, એટલે હું તમને એટલી ડિસ્ટન્સથી જ બતાવી શકું છું અત્યારે, કેમ કે એ જે વરાળ છે ને બહુ ખતરનાક આવી રહી છે. તમને ઉનાળામાં કંઈ કેમ તમે આમાં સહતા હશો? અત્યારે તો હજી થોડુંક ચોમાસું બેસી ગયું છે એટલે વાંધો નથી, ઉનાળામાં તો બહુ ગરમી થતી હશે ને.
હા, બહુ ગરમી થાય,
બાકી અત્યારે પણ હું જોઈ શકું છું કે તમારા માટે માથામાં છે ને પરસેવો છે. <laughs>
પણ હવે ટેવાઈ ગયા હોય સાહેબ, રોજનો ધંધો છે, હવે ટેવાઈ ગયા હોય.
બરાબર, હવે તો રોજનો ધંધો છે એટલે ટેવાઈ ગયા છે, એટલે હવે કોઈ તમને એ રીતનું કંઈ આમ ઇગ્નોર જ કરી દેવાનું હોય ને.
ઇસ્યુ નથી. હા,
<laughs> જો આ રીતનો આખો મસાલો ઢોસો છે એ તૈયાર થઈ ગયો છે ભાઈ. ઓકે, 3 ને 4 પીસમાં તૈયાર થયો છે.
પ્લેટ આપશો ભાઈ?
એને આ નાખી દીધો પ્લેટમાં. અને મસાલા dhosa સાથે બીજી કઈ કઈ વસ્તુ હોય છે તમારે?
મસાલા dhosa સાથે saambhar આવશે, બે જાતની ચટણી આવે છે, રેડ ચટણી, વ્હાઈટ ચટણી.
અચ્છા, તો ચાલો આપણે, અચ્છા તો જો આ રીતની મિત્રો અમે ચટણી જોવા મળે છે. આ ગ્રે ચટણી છે, saambhar છે, saambhar પણ નાખવામાં આવે છે. જો ગરમા ગરમ saambhar છે. બીજી કઈ કઈ વસ્તુ? એક ચમચી, ઓકે, વ્હાઈટ ચટણી ને રેડ ચટણી ને એ બધી એમાં નાખવામાં આવ્યું છે.
વ્હાઈટ ચટણી છે, રેડ ચટણી.
જુઓ થઈ ગયું છે કસ્ટમરને સર્વ કરવા માટે. આ રીતનો આખો જે આ ઢોસો છે એ બનવામાં આવ્યો છે. તો આ ભઈલા આ જગ્યાનું ફૂલ એડ્રેસ જણાવી દો, જેથી અમારી કોઈ પણ પબ્લિકને આવવું હોય તો એ ઇઝીલી પહોંચી શકે અહીંયા.
Saraj Chowk, Mangrol road, Keshod.
Saraj Chowk, Mangrol road, Keshod.
Keshod, હા.
બરોબર, કેશોદની અંદર જો આ સરજ ચોક છે મિત્રો, બરોબર, આ શરદ ચોકમાં આપણે આ માંગરોળ રોડ, બરોબર, એમાં આપણે જે અંદરની ગલી આવી છે, તો આ ગલીમાં તમારે આ બહાર જોવા મળશે Jay Vijay dhosa. અહીંયાનો ટાઈમ શું છે?
સાંજે 4 વાગ્યાથી રાતે 11 વાગ્યા સુધી.
4 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી.
11.
ઓકે, બીજી બ્રાન્ચ છે?
બીજી બ્રાન્ચ છે અમારી ધીરુભાઈ ચેવડાવાળા, ત્યાં છે.
અચ્છા, ચેવડાવાર. અને આપણે dhosa માટે કોઈ બીજી બ્રાન્ચ?
ના, dhosa માટે કોઈ નહીં, એક બ્રાન્ચ.
dhosa માટે કોઈ બીજી બ્રાન્ચ નથી. ઓકે, મતલબ સાઉથ ઇન્ડિયન જો કોઈને કેશોદની અંદર ખાવું છે, આવી જવાનું Jay Vijay ઢોસામાં, <laughs> શરદ ચોક, માંગરોળ રોડ, keshod.
હા,
ઓકે, તો ભાઈ હવે અહીંયા જો ઓપન થઈ ગઈ છે અને વરાળ જો તમે, એની વરાળ જે idli બની ગઈ છે ને અહીંયા, એની વરાળ જો તમે, અંદર છે ને પાણી એકદમ ઉકળતું છે, જો જબરદસ્ત ભાઈ, અહીં સુધી ભાપ આવે છે આખી, અહીં ગરમાળો છે ને અહીં સુધી છે એનો સોલિડ. અને જ્યાં સુધી આખી ભાપ ના નીકળી જાય ત્યાં સુધી એ નીકાળવામાં નહીં આવે. થોડીક વાર પછી એને નીકાળવામાં આવશે. જોઈએ નીકાળીને પછી એનું શું કઈ રીતનું રહી છે.
જેને અંદર જશે.
જો હવે એને નીકાળવામાં આવે છે અને કંઈક આ રીતના આ બની ગઈ idli. એનું આખું પાણી છે ત્યાં નીકાળી નાખવામાં આવ્યું છે ભાઈ.
અને હવે એને અહીંયા મૂકી દીધી છે. હમણાં થોડીક વારમાં છે ને એકદમ મસ્ત એવી idli તૈયાર થઈ જશે ભાઈ એમાં. તો આ જે થોડી થોડું એમાં જે પાણી વાણી હોય ને એ સુકાઈ જાય એટલે આ એકદમ કડક થઈ જાય. તો આ રીતના idli છે એને આખી નીકાળી લેવામાં આવે છે. હવે જો જબરદસ્ત એકદમ નીકાળી લીધી છે, સોલિડ. તો અત્યારે હવે આપણે શું બને છે?
ચીઝ મસાલા dhosa.
ચીઝ મસાલા dhosa બને છે મિત્રો. અને જો અત્યારે શરૂઆત થઈ ગઈ છે ચીઝ મસાલા ઢોસાની. અને હવે જે આ મસાલો ઢોસો છે એ જો કઈ રીતના બને છે ને આપણે સ્ટાર્ટિંગથી જોઈએ. પહેલાં તો ગોલ રાઉન્ડ કરી દીધું. આ લોટ કેવાનો હોય છે પહેલાં?
આ લોટ છે આપણે ચોખા અડદની દાળનો.
ચોખા અને અડદની દાળનો લોટ છે, બરાબર. બધા જે dhosa હોય છે એમાં આ જ લોટ વપરાય છે ને, બરાબર.
હા, બધા ઢોસામાં.
તો આ રીતની જે ચટણી છે મસ્ત સ્પાઇસી સ્પાઇસી ટોન આપે થોડો ઘણો, બરાબર ને? સ્પાઇસી જ હોય છે ને?
હા, સ્પાઈસી.
હા. તો સુગંધ અત્યારથી મસ્ત આવવા લાગી છે યાર. એકવાર આવજો ભાઈ, મુલાકાત કરજો, કેમ કે બહુ જબરદસ્ત સુગંધ આપે છે. સુગંધ લેવા તો કમસે કમ પૂગી જ જાજો. સુગંધ લેશો ને તો ખાવાનું મન 100% થવાનું ભાઈ.
આ ચીઝ છે એ પણ અમૂલનું જ વાપરીએ આપણે.
અમૂલનું ચીઝ વાપરો છો ને?
હા, બધી પ્રોડક્ટ અમૂલની જ છે.
બરાબર. તો મિત્રો જો અહીંયા ચીઝ નાખવામાં આવે છે ઉપર આમાં. વાહ ભાઈ વાહ, ધીરે ધીરે જે ચીઝ છે ને એ જો મેલ્ટ થવા માંડ્યું છે. પૂરેપૂરું મેલ્ટ થઈ જાય પછી જ નીકળશો ને?
પૂરેપૂરું.
અચ્છા ભાઈ, તો આ રીતનો છે આપણો જે આ ચીઝ મસાલા dhosa. તો જો આ રીતનો આખો જે આ જે dhosa છે એ વાળવામાં આવે છે અને હવે એ ઢોસાને ફરીથી વાળવામાં આવશે અને હવે જે એના પીસ કરવામાં આવશે અલગથી. એ આ 1 2 3 ને 4, 4 પીસ થયા છે મિત્રો. કે 4 પીસ થયા છે, ડીશમાં આવી ગયા. જ્યાં ચટણી છે, આ રેડ ચટણી કહેવાની હોય છે આમાં ટમેટાની.
આ છે ટમેટાની ચટણી છે.
આ આપણે કહેવાની હોય નારિયેલની.
આ નારિયેળની ચટણી છે.
અચ્છા અચ્છા, સંભાર છે જે ગરમ સંભાર કહેવાય કે saambhar કહેવાય?
saambhar.
saambhar. અચ્છા, તમિલની મૂવી જોતા હોય ને એમાં ચોડી ચોડીને ખાતા હોય ઓલા idli માં.
હા, આ છે તમારો ઢોસો તૈયાર.
અચ્છા ભાઈ, જો લ્યો આપણો જે ઢોસો છે એ થઈ ગયો છે તૈયાર.
તો મિત્રો જુઓ, 110 રૂપિયાની પ્રાઇસમાં આપણે ચીઝ મસાલા dhosa અહીંયા જોવા મળે છે. આવી રીતના ભારી ભરકમ પીસ આપવામાં આવે છે 4. આખો એ જે મસાલો ઢોસો છે એને અહીંયા જે ચટણી છે આપણે જે ટમેટાની છે, નારિયેલની છે, અહીંયા જે saambhar છે ગરમ ગરમ એકદમ મસ્ત saambhar. તો જે સાઉથ ઇંડિયન ફૂડ છે આપણે જોઈએ. હવે આપણે જે ફૂડ છે એનો ટેસ્ટ લઈએ. બહુ જ ગરમ, એકદમ ગરમ ઢોસો છે ને આ જો તમે પીસ જો, આટલું જાડું છે અને એટલું ભારી પીસ છે. આ એક ઢોસો ખાઓ ને ભાઈ, તમારું પેટ ભરાઈ જવાનું છે. જો, આ હા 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 હા, જબરદસ્ત ગરમ છે ભાઈ. અંદરથી જે મસાલો ને નીકળે છે એ જો તમે, ચીઝથી ભરપૂર આ જે ઢોસો છે. આપણે એને chatni છે તીખી, એમાં થોડાક જ લેશું, બાકી નારિયેલની ચટણી છે એમાં એટલું લઈએ અને સાથે saambhar છે એ આપણે ચમચીથી ખાશું. તો હવે આને આપણે ટેસ્ટ કરીએ. બહુ જ સુપર બને લાગે છે, એકદમ મસ્ત એવું ટેસ્ટ લાગે છે ભાઈ. ગજબ ટેસ્ટ મળે છે આમાં, એક અલગ જ આખો ફ્લેવર જે સાઉથ ઇન્ડિયન ફૂડનો તમારે જોઈએ છે એ આખો ફ્લેવર તમને આમાં મળી જશે. એટલું મસ્ત ટેસ્ટી ચીઝ મસાલા dhosa, એમાં જે ચીઝનો ટોન મળે છે ને ભાઈ, એટલો મસ્ત ફ્લેવર સાથે મળે છે, ખરેખર સોલિડ છે. હું છે ને ચટણીઓ વગર આ ઢોસાને ટ્રાય કરું છું, જોઈએ છે કેવો લાગે. આપણે આમાં પણ થોડો એક ઘણો એક્સપેરિમેન્ટ કરવો જોઈએ. વેજ કરીએ છીએ હવે. જો આને થોડોક આ સાઈડથી લઈએ અત્યારે, વચ્ચેથી તો હમણાંથી ના લેવાય કેમ કે બહુ ગરમ છે ભાઈ. હા, જો ચીઝથી ભરપૂર છે ભાઈ, ચીઝ અને મસાલાના બોલા બટેટાના મસાલાથી ભરપૂર. ચલો, સ્વાદમાં આટલો ખતરનાક છે યાર, ચટણીની જરૂર નથી પડતી, saambharની જરૂર નથી પડતી. તમે આના ટેસ્ટમાં ખોવાઈ જશો, એટલું મસ્ત ટેસ્ટ આપે છે ખરેખર સોલિડ અને સુપર ટેસ્ટી. આપણે જે આ ઢોસો છે ને જોરદાર છે ભાઈ, જેટલું કહે ને એટલું ઓછું છે. એમ સમજો કે મારી પાસે શબ્દો નથી આને વખાણ કરવા માટે કે આને એક્સપ્લેન કરવા માટે. જબરદસ્ત. જો, ઓ નીકળી ગયો આ રીતનું, થોડુંક અહીંથી લઈ લઈએ આપણે. જો સિંગ પણ આવે છે આમાં અંદર. હા, ચટણીની સાથે હવે ખાસું આજે વખતે, કેમ કે બહુ મસ્ત છે યાર, ટેસ્ટ સુપર છે આનો, બહુ વધારે બોલાઈએ.
saambhar છે એકદમ ગરમ છે ભાઈ, બહુ જ ગરમ છે saambhar. પણ રિયલમાં એટલું મસ્ત ફૂડ છે ને, કંઈ કહેવું ના પડે, કંઈ કહેવું ના પડે. તમે એકવાર અહીંયા આવશો ને ભાઈ, ટેસ્ટ કરીને તમને એમ થાય કે યાર ખરેખર આપણે છે ને એકદમ સાચી જગ્યાએ આવી ગયા છે. વખાણ કરતા હું તો થાકતો નથી, પણ મારે હવે જમવું છે ભાઈ, મારાથી રહેવાતું નથી. તો મિત્રો આ dhosa માટે છે ને ડબલ થમ્સઅપ આપણું ફાઇનલ છે, કેમ કે બહુ સોલિડ અને મજેદાર આ જે dhosa છે મને ખરેખર સોલિડ લાગ્યો છે. તો આજનો બ્લોગ રહી છે આપણો અહીં સુધીનો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરો, ફેલાવો, પહોંચાડો, બધામાં પોતપોતાના સ્ટેટસમાં રાખો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.